टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
રુદ્રમ પશુપતિમ સ્થાણુમ નીલકંઠમ ઉમાપતિમ નમામિ શિરસા દેવમ કિમ નો મૃત્યુ કરિષ્યસી. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે વીસમી માર્ચ બે હજાર ને પચીસ, વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો ફાગણ વદ છઠ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે અનુરાધા. યોગની વાત કરીએ તો આજે વજ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ છે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે વૃશ્ચિક રાશિમાં રહેશે, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મરાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાક અને ચુમ્માલીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને એકાવન મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક ને ત્રેવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને અગિયાર મિનિટ સુધી રહેશે. આજે રાહુકાલનો જે સમય છે બપોરે બે કલાક અને ચૌદ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે.
આજે એકનાથ ષષ્ઠી પણ છે. આજે દગ્ધ યોગ બની રહ્યો છે સવારે સૂર્યોદયથી રાત્રિના છવ્વીસ કલાક અને છેતાલીસ મિનિટ સુધી. તો આજે વિષુવ દિવસ પણ છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે દિવસ આજનો આપના માટે કારકિર્દીમાં સફળતાથી ભરેલો જોવા મળશે. તમે આખો દિવસ થોડા વ્યસ્ત, થોડા બિઝી રહો એ પ્રકારના ગ્રહમાન છે. તમારા ભૌતિક અને સાંસારિક દ્રષ્ટિકોણમાં થોડોક ફેરબદલ આજે થઈ શકે છે. આજે કાર્યસ્થળમાં પરિવર્તનથી તમારું મન ખુશ ખુશાલ રહેતું જોવા મળશે. આજે તમારા આત્મસન્માનમાં વૃદ્ધિ થઈ શકે. તો ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ કલ્યાણપ્રદ છે, મંગલકારી જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે આપે શ્રીયંત્રની પૂજા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજા ક્રમની આ રાશિ વૃષભ, કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગો બની રહ્યા છે. આજે કાર્ય સફળતા શક્ય બની શકે છે. આજે તમે જે કામ કરો છો એમાં સફળતાના યોગો છે. તમને વ્યવસાયમાં નવા ભાગીદારો મળી શકે અથવા બેરોજગાર છો તો રોજગારની તક મળી શકે છે. એટલે રોજગાર પ્રાપ્તિવાળો લાભ કરતા આજે દિવસ છે. તમારી સંપત્તિમાં વૃદ્ધિ થવાના યોગો બની રહ્યા છે. આજે સંપત્તિમાં પ્રોફિટ થઈ શકે, લાભ થઈ શકે. આજે સંતુલિત વાણી તમને વિશેષ લાભ અપાવી શકે છે. એટલે બેલેન્સ રાખીને બોલવું હિતાવહ સાબિત થશે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. હવે વાત કરી ઉપાયોની, તો આજને આપના માટે શુભ રંગ છે દુધિયો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવાન દત્તની આરાધના. દત્ત આરાધના કરો, દિવસ મંગલપ્રદ રહેશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
મિથુન રાશિ રાશિચક્રની ત્રીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ સફળતાથી ભરેલો રહેશે. આખો દિવસ દોડધામના અંતે સાંજે પરિવાર પરિસ્થિતિમાં સુધારો જોવા મળી શકે. દિવસ સાનુકૂળ છે. આજે તમારું મન ખુશીની અનુભૂતિ કરશે, ખુશખુશાલ રહી શકે છે. ઘરે મહેમાનોનું આગમન થઈ શકે, તેઓ થોડા દિવસ માટે રોકાવા આવી શકે એ પ્રકાર ગ્રહમાન છે. કોઈ પણ કાર્ય કરતી વખતે સુધબુધ લગાવી એટલે સમજી વિચારીને કામ કરવું હિતાવહ સાબિત થશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે લાલ છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. અને ઉપાય શું કરીશું? આજે ફળોનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ બીજી ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતાભર્યો દિવસ રહેશે. તમારી સંપત્તિમાં આજે વૃદ્ધિ થશે. આજે તમારે જે સ્થાવર મિલકત છે એમાં વૃદ્ધિ થવાના યોગો છે. વૈવાહિક જીવનમાં પણ ખુશીઓ વધતી જોવા મળશે, અર્થાત મેરેજ લાઈફ આજે તમારી ખુશહાલ રહેશે. ધન, પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગો છે. આજે પ્રગતિ માટે જે મહેનત કરો છો, ગ્રોથ માટે જે મહેનત કરો છો એ સક્સેસ થશે, સફળ થશે. તો દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની. આજે કર્ક રાશિના જાતકો માટે ઉપાયમાં રંગની વાત કરવામાં આવે તો ગુલાબી રંગ, આછો ગુલાબી રંગ મંગલકારી સાબિત થશે. અને ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગૌ સેવા અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે તમને નોકરીમાં આજે સફળતા મળી શકે છે. કોઈ પદ માટે અટકતા હોય તો આજે સક્સેસ અવશ્ય મળશે. આજનો દિવસ ટૂંકમાં કહી શકાય કે સિંહ રાશિના જાતકો માટે શુભકર છે. તમારી બહાદુરી આજે વધી શકે છે અને અટકેલા કામ સરળતાથી પૂરા કરી શકો. અંદરનો જે ભાવ છે, હિંમત આજે આવી શકે એમ છે. આજે ભેટ અને સન્માનનો લાભ પણ ક્યાંક ને ક્યાંક તમને મળી શકે એમ છે. પ્રિયજનોને મળવાથી તમને ખુશી થશે. આજે આપ ખુશ થઈ શકો પ્રિય વ્યક્તિઓની મુલાકાતથી. તો દિવસ દરેક રીતે આપના માટે આજે ખુશખુશાલ છે. હવે વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે કેસરી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે દત્ત બાવનીનો પાઠ કરવો, મંગલપ્રદ રહેશે.
હવે વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કોઈ મહત્વપૂર્ણ કામ પર આજે ધન ખર્ચના યોગો છે. આજે ક્યાંક ઇન્વેસ્ટ કરવું પડી શકે બાબતે. વ્યાપારની દિશામાં તમને આજે સફળતા મળી શકે. બિઝનેસ ચાલતો છે કે નવો શરૂ કરવાના છો તો સફળતા અવશ્ય મળશે. ખાનપાનમાં સંયમ જાળવવો આવશ્યક છે, અન્યથા આરોગ્ય કથળી શકે છે. વિરોધીઓનો પરાજય થશે. તમારા પ્રભાવની વૃદ્ધિના કારણે આજે તમારા વિરોધીઓ છે પરાસ્ત થતા જોવા મળશે. આજે તમારી કીર્તિનો પણ વધારો થશે, તમારું માન સન્માન વધી શકે. તો દિવસ કન્યા રાશિના જાતકો માટે કલ્યાણકારી છે, શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જે બની રહ્યો છે પોપટી રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રેષ્ઠ ઉપાય છે રુદ્રાભિષેક કરવો. ભગવાન શિવજી ઉપર જલનો અભિષેક કરવો મંગલપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતા મળવાની પૂર્ણ સંભાવનાઓ છે. આજે તમને રાજનીતિના ક્ષેત્રમાં પણ ફાયદો થઈ શકે. રાજનીતિના ક્ષેત્રમાં ઝંપલાવતા હોય તો લાભ કરતા છે. આજે તમને સરકાર તરફથી સહયોગ મળવાના પણ યોગો જોવા મળી રહ્યા છે. નજીકના મિત્રને મળીને આનંદનો અનુભવ થશે. ઘણા સમયથી મુલાકાત ન થઈ, આજે મુલાકાત થાય તો આત્મા આનંદિત થતી જોવા મળશે. આજે બિનજરૂરી ખર્ચને ટાળવો એ આપના માટે હિતાવહ છે. ટૂંકમાં વાત કરીએ, દિવસ સારો છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે આસમાની છે. ઉપાય આજે જનસેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમારું પારિવારિક જીવન ખુશખુશાલ બનતું જોવા મળી રહ્યું છે.
તમારા અટકેલા કામ આજે પૂર્ણ થઈ શકે છે. થોડી મહેનત લાગશે પણ કામ બધા પૂર્ણ થશે. કોઈ કિંમતી વસ્તુની ખોટ કે ચોરી થવાની સંભાવનાઓ છે, તો કિંમતી વસ્તુઓની સાચવણી કરવી ખૂબ હિતાવ રહેશે. સાવચેત રહેવું, દરેક કાર્યમાં કાળજી રાખવી હિતાવહ છે. આજે બિંદાસપણું નહીં ચાલે. આજે કાળજીપૂર્વક કામ કરશો તો દિવસ તમારા માટે શુભ રહેશે, નહીં નુકસાની ભોગવવી પડશે. વ્યર્થ ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની ખૂબ આવશ્યકતા છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે ગોલ્ડન છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે ઓમકાર મંત્રનો જાપ કરવો મંગલપ્રદ રહેશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કારકિર્દી તમારા માટે લાભ કરતા સાબિત થશે. નાણાકીય બાબતોમાં તમને સફળતા મળશે. ક્યાંક લોન લેવાની છે, કોઈની પાસે અટકેલા પૈસા પાછા લેવાના છે, બધી જ રીતે તમારા માટે દિવસ લાભ કરતા છે. વાણીમાં નમ્રતા રાખવી હિતાવહ છે, જે આપની પ્રતિષ્ઠાને વધારી શકે છે. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. ખાસ કરીને જ્યારે બહાર ખાતા પીતા હો તો સમજી વિચારી વ્યવસ્થિત જગ્યાએ ખાનપાન કરવું હિતાવહ રહેશે. તણાવથી દૂર રહેવાની જરૂર છે. તમારા કામ પર આજે ફોકસ રાખવાની ખૂબ આવશ્યકતા છે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય છે આજે ફળોનું સેવન કરવું. આજે ફ્રૂટ્સ અવશ્ય ખાવા હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની આ દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ કારકિર્દીની દ્રષ્ટિએ લાભ કરતા રહેશે, સફળતાથી ભરેલો રહેશે. તમારી વ્યાવસાયિક યોજનાઓ છે, જે બિઝનેસ પ્લાન જે છે એ આજે સખ સફળ થતા જોવા મળશે. મજબૂતીથી આગળ વધી શકાશે. કાર્યસ્થળ ઉપર તમારે મુશ્કેલીઓનો ક્યાંક ને ક્યાંક સામનો પણ કરવો પડશે. તો સાથે આજે મનોરંજકની તકો પણ મળી શકે એમ છે.
આજે સાવચેત રહેવાથી, તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી દિવસ સારો રહેશે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જે બની રહ્યો છે વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાન ચાલીસાના પાઠ અવશ્ય કરવા આપના માટે સુખપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે રોજગાર મેળવવાની યોજના સફળ થઈ શકે. જો બેરોજગાર છો તો આજે રોજગાર પ્રાપ્તિના અવસરો અવશ્ય મળશે. તમારા નસીબમાં આજે વૃદ્ધિનો દિવસ છે. આજે સક્સેસ મળશે નિશ્ચિત છે. તમારા સાસરિયાઓ સાથે કોઈ પણ પ્રકારના વિવાદથી આજે બચવું જોઈએ, અન્યથા પરિવારમાં વિખવાદ ઊભો થવાની સંભાવના છે. આજે વાદ વિવાદથી બચવું એ એકમાત્ર આપના માટે મહત્વપૂર્ણ ઉપાય છે. હવે વાત કરી લઈએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો રાણી રંગ શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય છે સુવાસિત જળનું સેવન કરો, અર્થાત ઇલાયચીવાળું કે તુલસીના પાનવાળા જલનું સેવન કરવું શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે પ્રતિષ્ઠામાં વૃદ્ધિકારક દિવસ છે. તમારું માન સન્માન વધી શકે, તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. તમને રાજનૈતિક સમર્થન પણ આજે મળતું જોવા મળી રહ્યું છે. આજે નાણાકીય ખર્ચ કરતા પહેલા વિચારવાની જરૂર છે કે આ ખર્ચ યોગ્ય દિશામાં થઈ રહ્યો છે કે કેમ, એ ખૂબ આવશ્યક છે. વાણી પર નિયંત્રણ રાખવાથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. તમારી સંપત્તિમાં વૃદ્ધિ થાય એ પ્રકારના આજના ગ્રહમાન પ્રબળ છે. ટૂંકમાં દિવસ મંગલપ્રદ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જે બની રહ્યો છે એ છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે નારિયેળ પાણીનું સેવન કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બે અને ભાગ્યાંક પાંચ છે. બે નંબર ચંદ્ર અને પાંચ નંબર બુધ છે. ચંદ્ર બુધનો આજનો આયોગ કારકિર્દીમાં સફળતા પ્રદાન કરવાવાળો છે. આજે રોજગારના અવસરો મળી શકે. આજે ઇન્ટરવ્યૂ આપવાનું હોય કે કોઈ જગ્યાએ મહત્વનું કાર્ય હોય, અવશ્ય ભગવાન નારાયણનું નામ સ્મરણ કરી નીકળજો, દિવસ સક્સેસ જશે, સફળતા મળશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ તત્વની, તો આજે એકનાથ ષષ્ઠી છે. પરંપરાગત ચંદ્ર મરાઠી લોકોના અનુસાર એકનાથજી એવું માનવામાં આવે છે કે આ દિવસે એમણે ગોદાવરી નદીમાં પવિત્ર સ્થળે જળની સમાધિ લીધી હતી, જેથી એમનું આખું શરીર એમણે જળમાં વિલીન કર્યું. કહેવાય જલ સમાધિ. મૃત્યુ પછી સાધુ સંતોમાં કોઈ જલ સમાધિ અથવા તો ભૂગર્ભ સમાધિ લેતા હોય છે, પણ જ્યારે જળ સમાધિ લીધી એટલે ગોદાવરીમાં શરીરને વિલીન કર્યું. સંત એકનાથે સંત જ્ઞાનેશ્વરના મહાન ગ્રંથ જ્ઞાનેશ્વરીનું પ્રથમ અધિકૃત સંસ્કરણ બહાર પાડ્યું, જેને જ્ઞાનેશ્વરી ભગવદ્ ગીતા કહેવાય છે. અને એમાં ભગવદ્ ગીતા ઉપર ખૂબ જ મહત્વપૂર્ણ એમને તત્વજ્ઞાન પ્રદાન કર્યું સરળ ભાષામાં. અને એમને શ્રીમદ ભાગવતના પુરાણના અગિયારમા સ્કંદના ઉપર અઢારસો અઢાર હજાર ને આઠસો શ્લોકમાં એકનાથ ભાગવત તરીકે ગ્રંથની રચના પણ કરી છે. એકનાથ ભગવાનના ખૂબ જ પરમ ભક્ત હતા અને એમના માનની અંદર આજે એકનાથ ષષ્ઠી ઉજવવામાં આવે છે. એમની પૂજા તો નથી કરાવતી, પણ એમના પદ જે છે એને વાંચીને ભગવાનની ભક્તિ કરવામાં આવે છે. તો આ એકનાથ જે સંત થઈ ચૂક્યા છે મહારાષ્ટ્રમાં, એને આજની એકનાથ ષષ્ઠી છે. આજના દિવસે એમના જ્ઞાન માર્ગ ન કરતા સરળ છે. એમને બતાવી દીધું છે કે ધ્યાન માર્ગ કરતા, જ્ઞાન માર્ગ કરતા ભક્તિ માર્ગ બહુ જ સહજ અને સરળ છે. કોઈ પણ વ્યક્તિ સહજ ભાવથી ભક્તિ કરે તો પણ ભગવાન જલ્દીથી એને પ્રાપ્ત કરે છે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના વિશેષ મંત્રની કે જેનો જાપ આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે. તો નોંધી રાખીએ આજનો મહામંત્ર જેનો જાપ શુભ અને મંગલકારી સાબિત થશે. મંત્ર છે ઓમ નમો વિઘ્ન વિનાશાય નિધિ દર્શનમ કુરુ કુરુ સ્વાહા. ઓમ નમો વિઘ્ન વિનાશાય નિધિ દર્શનમ કુરુ કુરુ સ્વાહા. તો વિઘ્નોની શાંતિ માટે અને વ્યાપાર વ્યવસાયમાં પ્રગતિ માટેનો પથ પ્રદર્શક ભગવાન ગણેશ બને એ પ્રકારનો આ મંત્ર છે. આનો મંત્ર જાપ પૂર્વાભિમુખ બેસી એક માળા અવશ્ય કરવો. શક્ય હોય તો બંને સંધ્યા સવાર અને સાંજના સમયે આ મંત્ર જાપ કરવો. આપના માટે મનોરથ સિદ્ધ કરવાવાળો સાબિત થશે. આજનો દિવસ કલ્યાણકારી બનાવી રહેશે.
જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.